દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે મિલપ્લોટ મચ્છી શેરી વિસ્તાર છે, જ્યાં મસ્જિદ છે, જ્યાં ઇબાદત કરે છે, જે દરગાહ જે છે, જે ત્યાં રોજ ઇબાદત માટે જવું છે, કારણ કે નમાજી માણસ હોય છે, એને નમાજ કરવા માટે થઈને એક પણ પાણીનું ટંકું અડે તો ફરીથી એમને ઇબાદત કરવી પડે અને પોતે નેકી કરવી પડે. પણ આ પાણીના તળાવ ભરાણું છે મસ્જિદ પાસે, તો કેવી રીતે છે ને એના વિશે શું કહેશો તમે જરાક?
આ જો આ મસ્જિદ અલ્લાહનું ઘર છે અને તમે જોઈ શકો છો મચ્છુ ડેમ નંબર પાંચ બની ગયો, આમાં મછલી આવવાની શક્યતા છે. આ નમાઝ પઢવા માટે જાય છે ત્યારે એક છાંટો ઉડે ને તો અમારે લુગડા બદલવા ઘરે જવું પડે. આ તમે પોઝિશન જોઈ લ્યો, લાગતા વળગતાનામાં ધ્યાન દો. અલ્લાહનું ઘર મેન આ મસ્જિદ છે, એના માટે ધ્યાન દો, બીજું કાંઈ નહીં દો તો કાંઈ નહીં. અલ્લાહનું ઘર છે. આ દરેક નમાજી આખી જમાત આવે, ચારસો ઘરની જમાત છે, બધા નમાઝ પઢવા આવે છે. આ એક છાંટો ઉડે ને તો ઘરે કપડાં બદલવા જવું પડે છે. તમારે યોગ્ય કરવા વિનંતી.
કેટલા ટાઈમથી આ પાણી ભરાણું છે અહીંયા?
આ પાણીનો વારો છ મહિના છે, છેલ્લા છ મહિનાથી આરામથી થઈ ગયા છે.
પાણી વારે વારે છે ભરાય.
વારે વારે ભરાય છે, ચાલુ જ છે, જેદું બને તેદું
પાણીનો વારો અત્યારે થાય.
એકાતે
ચાલુ છે. અમારા છોકરા
હા
એકાતે એકાતે પાણી આવે.
આખો દી પાણીમાં ફરતા હોય છે, ખરાબ પાણીમાં. ને અમારા નમાજ
હા
બીમાર
પડવા હાલતા નમાજી નીકળે, પાંચ ટાઈમ નમાજી નીકળે અહીંયા.
હા
ને આ કોઈ કાંઈ ધ્યાન દેતા નથી.
છોકરા બીમારી બીમારી થાય, એમાં
ને છોકરાના બધે અમારા ખરાબ ગુ વાળા પાણીમાં આખો દી અમારે રખડવું, છોકરા રખડે આખો દી.
બીમાર થાય.
ને માણા પાંચ ટાઈમ નમાજ પડવા જાય. ને આ જેદુની ગટર બને તેદુની આ જ પોઝિશન છે અહીંયા.
બરાબર છે. શું તમે શું કહો, આ રીતે આખું ભરાણું છે આખું આ જે તમે દરગાહ આ આ આ હા એમની પણ આ બોલો કાઢવા માટે આવે છે ને જાય છે, તો એમાં કાયમી
આ તો એને કંઈક નિકાલ કરવો જોઈએ ને પાણીનો, કંઈક નિકાલ કરવો જોઈએ. હા,
નીકળતું જ નથી.
વિચાર
આવ્યા
કોઈ નીકળતું નથી.
વિચારતા નથી.
હતા ત્રણ ચાર દી મથી વહી ગયા, કઈ કઈ થયું જ
આ ડોલ હાથમાં લઈને
ઘડીક વાર એ લોકો કાઢીને જાય, પાણી
નથી.
હા
વહી જાય, ઘડીક પાછો વારો આવે એટલે પાછું ભરાઈ જાય. બીજે એકાદ પાણી આવે ત્યારે ભરાઈ જાય.
પાછી પાણી ભરે ત્રણ આઠ આઠ સાત દી થયા, સાત આઠ દી થયા આના પોઝિશન છે. આઠ દી થયા, કેટલા દી, આઠ નવ દી થયા આના જો પોઝિશન છે. આ પાણી સાંજે ખાલી થશે, આ સાંજે ખાલી થશે પાણી, ત્યારે આ
ગોદારી ડોલું લઈને કાઢવા માંડો, બીજું શું થાય?
હા
છોકરા અમારા હાલતા થશે.
હાથમાં લે ડોલ લઈ લ્યો, ડોલ હાથમાં લઈ લ્યો,
સાંજે પાણી ખાલી થશે ને ત્યારે.
હા
હવે આની કાંઈક તમે કાંઈ કાર્યવાર કરો તો સારું એમ.
હેલો ડોલ લઈ લ્યો, હાથમાં લઈ ડોલ લઈ લ્યો, તરફ એક મિનિટ ડોલ લઈ લ્યો.
બરાબર. હા, હવે જો મિત્રો આ બધા જ કહે છે કે જો આ નગરપાલિકા આ આ પ્રશ્ન જે છે એ કાયમી પ્રશ્ન છે, કારણ કે આની અંદરમાં તમે આવીને ઉલેચીને વહી જાઓ છો એ પ્રશ્ન છે નહીં, અને તમે કાયમી આનો પાઇપ નાખીને સામેને ઓલામાં નિકાલ કરવો જોઈએ એવી બધાની લાગણી ને માગણી છે.
દસ દસ ફોન કરી તો નથી આવતા.
અને હવે તો એ પોતે જો ડોલુથી આ પોતે પાણી કાઢવાની પણ તૈયારી કરી રહ્યા છે, તો હવે જોઈએ કે આપણે કઈ રીતે એની બધી એની વ્યવસ્થા કરી છે, આપણે જોઈશું. આપણે ભાઈ રાખજો ચાલુ. દર્શક મિત્રો આપ તમે જોઈ શકો છો, જો આ દરગાહ છે અને અહીંયા પાણી આ રીતે નિયમિત ભરાય જ છે. જો આ હું આપને બતાવું છું, જો આ બધાને હવે આ આ નોબત હવે આવી રહી છે.
આને આ ફોટા પાડો, જો આ પાણીમાં હેલા જાય બૈરાઓ.
આ જો આમાં બીમારી થાય કે બીજું કઈ થાય?
જો આ બધા જ હવે પાણીની વચ્ચેથી ચાલવું પડે છે, કારણ કે અહીંયા જો નમાજ પડવા જવું હોય તો આ આ પાણીની વચ્ચેથી જવું પડે છે. તમે જો, તમે જોઈ શકો છો.
આખો દી હાલવું જોશે હાંજ લગી.
હા, જે બધા નમાજી આવે ને બધા અહીં નીકળે, નીકળવું પડે ફરજિયાત અહીંથી નહીં.
જો હમ જો આ બધા જનો પ્રશ્ન આખો મિલ પ્લોટની અંદરમાં આ મેઇન પ્રશ્ન છે. હું તમને જરા લોકેશન પણ બતાવું છું. તમે જુઓ, જો આ જે મેઇન રોડ જે છે, જો આ મિલ પ્લોટથી વીસીપરાવાળો આ રોડ જે છે, જો બતાવું છું તમને, અહીંયા પણ પાણી બધા જો રોડ ઉપર જાય છે. જો તમે જોઈ શકો છો. જો હવે અહીંયાથી આજે આ દરગાહે જ્યારે નમસ નમાજ પડવા જવું હોય તો અત્યારે આટલા પાણી ભરાણા હોય છે. તમારે વિચાર કરો, જો આ બધા તમારે જો આ તમે જોઈ શકો છો. જો
સગરભાઈ આવો જરીક દેખામાં આવો જરીક, તો ભાઈ ઊંચા ચડાઈ ગયો.
તે જો આ તમે જોઈ શકો છો, જો આ આ દરગાહ જે છે
કેમ છે સગર, આમ કેમ જવું અમે?
તે હવે આમાં કઈ રીતે નમાજ પડવા જવું, હવે આ પાણીને કેવી રીતે કાઢવું એનો એક વિકલ્પ કરવાની જરૂર છે.
નીચે અમારું પાણી ખરાબ પાણી જો.
નો ડાઉટ નગરપાલિકા આવે છે અને પાણી કાઢી જાય છે, પણ એ વિકલ્પ નથી એમ તમે સમજાય કે નહીં? કારણ કે આનો કાયમી વિકલ્પ કરવો જોઈએ એવી લોક માગણી છે આ બધા જ મુસ્લિમ બિરાદરની. જો આ શેરીની અંદરમાં આ પ્રશ્ન ઊભો થયો છે, તમે જોઈ શકો છો. જો આ મિત્રો, જો આ રોડ જે છે, આ આ રોડની કેટલે આ નીચે આ વાળું આ આખો વિસ્તાર છે, તમે જો વિચાર કરો, પાણી ભરાઈ જવાનું કારણ એ છે. હવે આ શેરી છે આખી નીચાણમાં છે અને આ રોડ જે છે એ આટલો આખો ઊંચે છે, તમે જોઈ શકો છો. જો એટલે ખરેખર આનો આ કંઈક આ રીતે જો આટલું બધું આ ચઢાણ છે. જો આ દરગાહ છે, નમાજ જવા માટે થઈને લોકોને પારાવાર નુકસાની મુશ્કેલી પડે છે. એટલે કાયદેસર એનો છે ને પાઇપ નાખીને કે કંઈક એનો વિકલ્પ કરવાની જરૂર છે.